બનાસકાંઠાના દાંતીવાડાના જંગલ વિસ્તારમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આ કપરી પરિસ્થિતિમાં જંગલી પ્રાણીઓને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે વન વિભાગ દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી છે.
દાંતીવાડા રેન્જના જેસોર અભયારણ્ય, રાણીટૂક, વાવધરા અને ડેરી વિસ્તારના જંગલ વિસ્તારોમાં વસતા પ્રાણીઓ માટે પીવાના પાણીના હવાડા ભરવામાં આવી રહ્યા છે. વન વિભાગ દ્વારા આ માટે ટ્રેક્ટર અને ટેન્કરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તો કેટલીક જગ્યાએ પવનચક્કી દ્વારા પણ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. વન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર જંગલી પ્રાણીઓને તેમના રહેઠાણ વિસ્તારમાં જ પાણી મળી રહે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેને કારણે પ્રાણીઓને પાણીની શોધમાં માનવ વસ્તી તરફ આવવાની જરૂર પડે નહીં. હાલમાં આકરી ગરમીમાં વન વિભાગ દ્વારા સતત પાણીના હવાડા ભરવાની કામગીરી ચાલુ છે, જે માર્ચ મહિનાથી જૂન મહિના સુધી ચાલશે. ટેન્કર દ્વારા દર 3થી 4 દિવસે હવાડામાં પાણી ભરવામાં આવે છે. દાંતીવાડા વન વિભાગના આરએફઓ શક્તિસિંહ પરમારે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે જેસોર અભયારણ્યમાં દીપડા અને રીંછ જેવા ખૂંખાર પ્રાણીઓ વસે છે. પહાડી વિસ્તાર હોવાથી પાણીની વ્યવસ્થા કરવી ખૂબ જ જરૂરી છે. પાણીની સગવડ મળવાથી પ્રાણીઓ માનવ વસ્તીથી દૂર રહેશે અને તેમની જીવન જરૂરિયાત પણ પૂરી થશે. વન વિભાગ દ્વારા કરવામાં આવેલી આ કામગીરી ખરેખર પ્રશંસનીય છે, જે આ કાળઝાળ ગરમીમાં મૂંગા પશુઓની તરસ છીપાવવામાં મદદરૂપ થશે.